Everyone, welcome back to my new vlog. કેમ છો? I hope કે તમે બધા મજામાં હશો ને આજે છે 15મી ઓગસ્ટ અને અહીંયા વેલાલ ગામમાં કંઈક ફંક્શન છે, તે જોવા માટે જઈ રહ્યા છે અને આજે શીતળા માતાની પૂજા બી કરવાની છે. તો ચલો, let's go. જો અહીંયા અમે મંદિરે આવી ગયા છે.
મારે બીજી બાજુ જવાનું છે. પાણી ભાઈ ચલો, આપણે જય શ્રી કૃષ્ણ કરીએ, પગે લાગી.
તો ગાઈઝ, અમે લોકો અત્યારે આવી ગયા છે સ્કૂલમાં અને અહીંયા બહુ મસ્ત પ્રોગ્રામ છે, બટ ખબર નથી, અંદર જઈએ એટલે જોવા મળશે. જે બી હશે બધું તમારી સાથે શેર કરીશ, તો સ્ટે ટ્યુન.
सुनाता हूँ है प्रीत जहां की रीत सदा।
आगे भी कहो ना भारत की बात। आओ, मैं तुम्हें दिखाती हूँ मेरे आजाद भारत के कर्णधारों को। मुगल साम्राज्य के लिए महाकाल बन गए एक मराठा सरदार। माँ तुलजा भवानी का पुत्र, मराठों की शान, मातृभूमि पर सर्वस्व न्यौछावर करके बचाए थे अपनों के प्राण। ऐसे वीर धरती पुत्र, मराठा गौरव थे दक्षिण के शेर, वीर श्री छत्रपति शिवाजी महाराज। जय तुलजा भवानी, जय शिवाजी।
तुम सजाते रहना नए काफिले, बांध लो अपने सर से कफन साथियों, अब तुम्हारे
સૌએ નિહાળી. એકવાર ખૂબ તાળીઓથી સૌ વિદ્યાર્થીઓને, તેમના શિક્ષકોને અને માતા પિતાને આપણે બિરદાવીએ. જે રીતે આજે આપણે એ વીર શહીદોને યાદ કરીએ છીએ, નમન કરીએ છીએ, સાથે જ આપણી સેનાના ત્રણેય પાંખના જવાનોને પણ સલામ કરીએ છીએ. એવી રીતે સો સો સલામ છે એવા કર્મયોગીઓને જે.
દેશની અંદર રહી નાગરિકોના સ્વાસ્થ્ય, સુરક્ષા અને સુખાકારી તેમજ ન્યાય માટે કર્તવ્યરત છે. એ શિક્ષકો, ડોક્ટર્સ, વૈજ્ઞાનિકો, સમાજ સેવકો, પોલીસ કર્મીઓ, સ્વચ્છતા કર્મીઓને આજે બિરદાવીએ. સાથે સાથે રાજ્યના સુચારુ વહીવટ માટે, વ્યવસ્થાપન માટે જે અધિકારીશ્રીઓ અને કર્મયોગીઓ નિષ્ઠાપૂર્વક, નિસ્વાર્થપણે પોતાનું કાર્ય કરે છે, તેમને પણ આજે બિરદાવવાનો સુઅવસર છે. આ બધા કર્મયોગીઓ પડદા પાછળના એવા હીરો છે કે કદાચ આપણે રોજિંદા જીવનની દોડભાગમાં તેમના કાર્યને વિવિધ ક્ષેત્રે જેમણે ઉત્કૃષ્ટ કામગીરી કરી છે તેમને આજે સન્માનપત્ર આપી સન્માનવામાં આવી રહ્યા છે. સૌપ્રથમ આમંત્રિત કરીએ છીએ આરોગ્ય શાખા, જિલ્લા પંચાયત અમદાવાદના મેડિકલ ઓફિસરની ટીમને. અમદાવાદ પ્લેન ક્રેશ દરમિયાન એમ્બ્યુલન્સ મેનેજમેન્ટ સંલગ્ન સારી કામગીરી કરવા માટે તેમને બિરદાવવામાં આવી રહ્યા છે. 12મી જૂનના રોજ અમદાવાદમાં થયેલ પ્લેન ક્રેશમાં મૃત્યુ પામનાર વ્યક્તિઓના મૃતદેહોને સન્માન સાથે તેમના વતન ખાતે મોકલવા માટે એમણે ઉત્તમ કામગીરી કરી હતી. એવા આરોગ્ય શાખા, જિલ્લા પંચાયત અમદાવાદના મેડિકલ ઓફિસરની ટીમ.
મમ્મી અને આશા કાકી બંને એકલા મૂકીને જોઈ રહ્યા છે. હાય આશા કાકી, હાય, મજામાં? હા, આજે મમ્મી એવું કહેશે કે આજે મેં ન્યૂ ડ્રેસ પહેરે છે એટલે આજે મને લઈ લે. અને અહીંયા એટલું જોરદાર કર્યું હતું ને બહુ બધી પોલીસ હતી, બહુ બધી સેફ્ટી કરેલી છે, બહુ જોરદાર ડેકોરેશન છે અને બહુ સારું કર્યું છે. એવું કહેતા હતા કે આજે ભૂપેન્દ્ર પટેલ સર આવવાના હતા, બટ ખબર નહીં આજે કેન્સલ થયું છે એમનું. તો મેં કીધું છે આવે તો મને ઇન્ફોર્મ કરજો, કેમ કે અમારા સોસાયટીની એક ભાભી અહીંયા છે એટલા માટે. તો ચલો, જે બી હશે બધું તમારી સાથે શેર કરીશ. હું લઈને આવી છું આજે એક્ટિવા, તો ફટાફટ એક્ટિવા લઈને નીકળીએ. તો ગાઈઝ, મંદિરેથી ઘરે આવી ગઈ હતી, પણ ઘરે છે ને બહુ બધું કામ હતું, કેમ કે જે પાર્કિંગ એરિયા હતો ને એ પપ્પા આખું ન્યૂ કરાવવાના છે, તો બહુ બધું ત્યાં કામ ચાલુ થઈ ગયું આજથી જ. એટલે પછી ટાઈમ સેટ થયો જ નહીં કે હું બ્લોગ શૂટ કરું ને અત્યારે જસ્ટ જમી કરીને ફ્રી થઈ છું. હજી મમ્મી બહાર વાસણ ધોતા હતા અને હું કચરો ને એવું બધું વાળીને છું, કેમ કે આજે આખો દિવસ ફૂલ કામ પહોંચ્યું હતું એટલે વ્લોગ બી શૂટ ના કરી શકી. અને હવે વ્લોગને અહીંયા જ એન્ડ કરું છું. તો બસ ગાઈઝ, આજનો મારો બહુ જ નાનો વ્લોગ હતો, એટલે મારો વ્લોગ ગમે તો લાઈક, કમેન્ટ અને શેર કરજો. ચેનલમાં નવા હોય તો જલ્દીથી જલ્દી સબસ્ક્રાઈબ કરી દો. મળીએ એક મસ્ત મજાના વ્લોગની સાથે, ત્યાં સુધી હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ.